સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉશ્કેર ગામ નજીકથી પસાર થતી મુખ્ય નહેરમાં ભંગાણ સર્જાયું. જો કે કરોડોના ખર્ચે બનાવેલ નહેરમાં ફરી ભંગાણ સર્જાતા નહેર ખાતાના અધિકારીઓ દોડતા થયા. નહેરમાં ગાબડું પડતા નહેરના પાણી ખેતરમાં ફરી વળ્યા હતા. કાકરાપારથી લઈને માંડવી, ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામોને જોડતી કાકરાપાર જમણા કાંઠા મુખ્ય નહેરમાં ફરીવાર ભંગાણ થયું. સુરત જિલ્લામાં માંડવી તાલુકાના ઉશ્કેર ગામેથી પસાર થતી કાકરાપાર જમણા કાંઠાની મુખ્ય નહેરમાં ભંગાણ પડ્યું. નહેરનું પાણી બે ત્રણ દિવસ પહેલા જ નવા રોટેશનમાં શરૂ થયું અને મોટી માત્રામાં પાણી વહી રહ્યું છે. જો કે નહેરમાં હવે ભંગાણ પડતા નહેરનું પાણી આસપાસના ઘર, નજીકમાં આવેલ ખેતરોમાં ફરી વળ્યું હતું.
સતીશ પટેલ, કાર્યપાલક ઇજનેર, કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગ, સુરત. સવારે મરસ કે ત્રણ વાગે મારા પર એક ખાતેદારનો ફોન હતો કે સાહેબ, આ જગ્યા પર આપણે એક ભંગાણ પડેલું હોય, સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય, જીરો એચઆર પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું આ એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે સાત આઠ કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી એકથી બે દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. કામગીરી આ આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડેલ છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને પાંચથી સાત ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ બે ચાર કલાકોમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે. તે ટાઈમ ઘરોમાં ચાર પાંચ ઘરોમાં સવારે બે કલાક માટે ઘૂસેલા હતા, અત્યારે પાણી ડાઉન થઈ ગયા છે.
સબ ઘરોમાં પાણી ઘૂસે છે. કયા ગામમાં?
ટોગાપુર ગામમાં.
હાલ આ વિસ્તારમાં શાકભાજી, તલ, શેરડીના પાકને પાણીની તાતી જરૂરિયાત છે, ત્યારે આવા સમયે નહેરમાં ભંગાણ ખેડૂતો માટે પડતા ઉપર પાટું સમાન છે. નહેરનું પાણી ખેતરમાં પ્રવેશી જતા મહામૂલા પાકને નુકસાન થયું છે.
મારું નામ ધીરુભાઈ પ્રવીણભાઈ ચૌધરી, હું કેવડિયા ગામનો વતની છું અને હું હાલ એક ખેડૂત છું. આ ધરમપુર ગામે જે નહેર તૂટી છે એમાં પાણી છોડવામાં આવેલું છે. એ કાકરા ખાડીએ તે પાણી ડાયવર્ટ કરવાથી આજે લાખો ખેડૂતોને નુકસાન થયું છે. એમાં તલ, શેરડી એમ કરી ઘણા મોટા ખેડૂતોને નુકસાન થયું છે. એટલે તંત્રએ હજુ સુધી ત્યાં તપાસ પણ કરી નથી. તંત્રને જણાવતા એ લોકો ગાડી લઈને નીકળી ગયા છે, પણ ખેડૂતોની કોઈ મુલાકાત લીધી નથી અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આજે બિયારણ હોય, ખાતર હોય એટલું મોંઘું છે, ત્યારે આવી રીતે પાણી ડાયવર્ટ કરીને ખેડૂતોને ભર ઉનાળે રોવાનો વારો આવેલો છે.
જે ઉશ્કેર ખાતે કાકરાપાર કેનાલમાં જે નુકસાન થયું છે અને ગાબડું પડ્યું છે, એ વારંવાર રજૂઆત કરી. અમે જ્યારે બે હજાર બાર તેરમાં નુકસાન થયું અને ગાબડા પડ્યા ત્યારે પણ કહેતા હતા કે આ થોડા ફર્સ્ટ ટેસ્ટિંગમાં એને ગાબડા પડશે અને બહુ મસ્ત મોટું ગાબડું પડેલું અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. આ ગયા વર્ષે પણ એ જ ઘટના હતી. આજે આ ઉશ્કેરમાં ઘટના છે, એટલે આખી કેનાલ આ રીતના થઈ છે, ગુણવત્તાવાળું કામ થયું નથી. અને સરકારમાં જ્યાં સુધી પૈસા નહીં જમા કરાવું ચાલીસ ટકા ત્યાં સુધી કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર મળતો નથી અને ભ્રષ્ટાચારથી સરકાર ચાલે છે, એટલે કામોની ગુણવત્તા આવી જ રહેવાની. અને જે ખેડૂતો ભોગ બને છે, નિર્દોષ લોકો, અને ઘરોમાં પણ વ્યાપક નુકસાન થયું છે, તો યોગ્ય આપના માધ્યમથી રજૂઆત કરું કે યોગ્ય નિરીક્ષણ કરીને જવાબદાર અધિકારીને નિરીક્ષણ કરવા મોકલીને એમને યોગ્ય વળતર મળે એવી માંગણી કરીએ છીએ.
ઉશ્કેર ગામે નહેરમાં ભંગાણ મામલે ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા છે, જે બાબતે ખેડૂતોએ તાત્કાલિક સિંચાઈ વિભાગને જાણ કરવામાં આવી છે, જેથી સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ દોડતા થયા છે. સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી પરિસ્થિતિને જોતા તાત્કાલિક નહેરમાં પાણી ઓછું કરવા તજવીજ હાથ ધરાઈ છે. નહેરમાં પાણી ઓછું થતાં હજુ સાતથી આઠ કલાકનો સમય થનાર છે. મરામત માટે પણ બેથી ત્રણ દિવસ થનાર છે. રમેશ ખંભાતી, Divyang News, Mandvi, Surat.